તાજેતરમાં ગુજરાતના રાજકારણમાં એક ચર્ચા ચકડોળે ચડી હતી. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને વિસાવદરની પેટા ચૂંટણીથી જીતેલા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા વચ્ચે હુંસાતુસી જોવા મળી અને રાજીનામું આપવાનું સુરાતન ચડ્યું હતું. એકબીજાને ચેલેન્જ પણ આપી રહ્યા હતા. આ ચેલેન્જની વચ્ચે વાંકાનેરના ધારાસભ્ય પણ કૂદ્યા હતા. સરવાળે આજે તે તમામ બાબતો પ્રજા સમક્ષ આવી ગઈ છે અને પ્રજાએ આ રાજકીય નાટક પણ જોયું છે. વાત એટલા માટે કરવી છે કે કાંતિ અમૃતિયાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને આ ઓડિયો ક્લિપમાં રાજકીય ચર્ચા ચકડોળે એટલા માટે ચડેલી છે કે આ માત્ર એક ડિંડક હતું, તે રાજીનામું આપવાના જ ન હતા. આવો જોઈએ આ વાયરલ ઓડિયો ક્લિપ. અને બીજી વાત કે Mumbaisamachar આ વાયરલ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું. આવો જોઈએ આ ક્લિપ.
હાલો. રાજુભાઈ, હા. ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો. આપો ને.
એ રેડી હો, કાંઈ બહુ મજા આવી હો.
ટકાટક ને?
ના, એમાં શું છે, હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા.
આ 12 કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં શું છે કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા. ના ના, ભલે ભલે, મારું પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા, બરાબર.
આ હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું, રાજીનામું દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિયો હતો.
ના ના, એ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે. ચૂંટણી નથી આવવાની, પણ આવવાનું છે. હા, તારે હંધો.
કાંતિભાઈ, અમે તમારી હારે એ કારી રાતે ફોન કરો. અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો.
અને બીજું, હા, નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
અમે તમારી હારે જ છીએ. મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજાને મોકલજો. આજે ઓલો મકર અને આજે મકર સંક્રાંતિમાં આવે 4.
આ બીજા હંધાને કહી દીધું ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દીધું.